પાણીપુરી એની સિવાય બીજું મેં જોઈ લો ભાઈ, ખાલી બસો રૂપિયાનો સેલ, દોઢસો રૂપિયાનો સેલ, ગમે ટી શર્ટ લો ખાલી દોઢસો રૂપિયા. કેમ છોકરાઓ માટે બાળનગરી બેસ્ટમાં. કેમ છે કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છે. સવાર પડી જશે, ગુડ મોર્નિંગ. અને અમારા રાહુલભાઈ અને શેપાભાઈ પણ આવી ગયા છે, નરેશભાઈ પણ તૈયાર થઈ જશે. જો કે આપણે અત્યારમાં મહુવા જવાનું છે. મહુવા છે ને બે કામ છે, એક તો દોરો પહેલાં પોરો જવાનું છે અને પછી જવાનું છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણના મંદિરે જે છે. તો જોઈને આ કઈ રીતનું છે ને કેવું આયોજન રાખેલું છે, મસ્તનું છે. તે ભૂતિયા મહેલ છે ને એ જોવાનું છે. આપણે ભૂતિયા હાઉસમાં જવાનું છે. જોઈશી રાહુલભાઈની ફાટીને હાથમાં આવી જશે ને આવી હતી બીવે છે કે ના બીવે?
તો ફેમિલી શું કહેવાય, જુઓ ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે અને અહીંયા પેટ્રોલ નખાવા ઊભા રહી ગયા છે. મારા પાર્થભાઈ જુઓ, એમની યુટ્યુબ ચેનલ છે, મારી નથી, એમ ન મસ્તક મારી ચેનલ છે. આ પાર્થના ચેનલમાં હું બ્લોગિંગ કરું છું. તો એ ભાઈ જો અહીંયા પેટ્રોલ નખાવે છે એટલા માટે હું બ્લોગિંગ કરું છું. તો જો ભાઈ અમારે અહીંયા પેટ્રોલ નખાવે છે. હે
બે રૂપિયા નખાવે
બસ,
બે રૂપિયા થઈ જાય મોવા જિંદગી આવે આપણી ગાડી.
હા તારી ગાડી એવરેજ કેટલી આવે? બે રૂપિયામાં જઈને આવે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે મળીએ સીધા મહુવા જઈને, કારણ કે મોડું પણ ઘણું બધું થઈ ગયું છે અને બપોરના વાગી ગયા છે બે.
ગાઈઝ, આપણે પહોંચી ગયા છીએ મહુવામાં. અત્યારમાં તમે જોઈ રહ્યા છો કે Pran pratishtha છે ને એ જોવાનું છે. તમે બહારથી તમને અલગ લાગતો હશે, પણ હજી જ્યારે અંદર જ જશો ને ત્યારે ગજબનું છે ભાઈ. ઘણું વસ્તુ જોવા લાયક છે, એ પણ તમને બધે તો વ્લોગમાં એન્ડ સુધી બધા બના રહેજો. ફેમિલી છે ને પહેલાં તો આપણો ગેટ છે ને, પહેલો નંબર ગેટ આ છે ઘર સભા. એટલે ઘર સભા મતલબમાં સત્સંગ દ્વારા દિશા બદલીએ, જીવન સુધારીએ. બીજો ગેટ છે એ પણ એનો જ છે. પછી છે Mahuva Murti Pratishtha Mahotsv, એટલે જે મેન ગેટ છે એ, અને ઓલી બાજુ પણ છે. તો પેલા અંદર જઈ તમને બધું બતાવી, પછી ખબર પડે કે કઈ રીતનું છે. ફેમિલી મારા મિત્રો પાણી પીવા જાય છે ને તમે જોઈ રહ્યા છો કે પાણી પીવામાં છે ને આપણી સુવિધા મસ્ટમાં બેસ્ટ છે. અને આગળ જો તમે બધું કઈ રીતનું છે એકવાર જો આ અંદર છે ને ભાઈ આખો પૂરો શો બતાવવાનો છે ને શો આપણે જોઈશું, લગભગ ટાઈમ રહેશે એટલે જોવાનો જ છે, સો ટકા કન્ફર્મ છે. અને પબ્લિક ભાઈ બહુ હજી શરૂઆત છે, ત્રણ વાગ્યા છે એટલે પબ્લિક એટલી છે તો તમે સમજો હજી રાતમાં જે શો આવશે ત્યારે પબ્લિક કેટલી હશે મતલબમાં. ફેમિલી છે ને અત્યારમાં આપણે છે ને પહેલાં ટિકિટ લેવાની છે અને આપણે જશે વરના હાઉસમાં. વરના હાઉસ કહેવાય કે horror house કહેવાય મેપા ભાઈ? ખાલી ભાઈ વીસ રૂપિયા ટિકિટ એટલે હારામાં હારું કે અંદર કેટલું શો જોવા લાયક છે ને એ તમને બતાવી દો. હાલો ફેમિલી, આ રીતની ટિકિટ છે અને ખાલી ઓનલી ફોર વીસ રૂપિયા ટિકિટ છે અને છ ટિકિટ અમે બધા મિત્રો લઈ લીધી છે.
તમે ટિકિટ જાઓ છો, મને જોવો છો, લાઈક કરી દેજો.
ના પણ આપી છે ભાઈ, સ્ટોપ કરીને વાંચી લેજો. અને હવે અંદર એન્ટ્રી કરીએ છીએ. તો ફાઇનલ ફેમિલી અંદર એન્ટ્રી કરી લીધી છે ને તમે જો મસ્ત રીતના પ્રદેશ.
તો ફેમિલી શું કહેવાય,
એક વાર આવજો અને મજા આવશે. થોડાક દી ટૂંકનો જ છે એટલે તમારે આવવું પડશે.
પાકો પાકો. અહીંયા અલગ અલગ રીતના ચિત્ર બધા દોરેલા છે, મસ્ત મજાના, તમે કંઈ ઘટે નહીં એ રીતનું બધું છે. જુઓ ફેમિલી, એક બાજુ નહીં પણ બંને બાજુ મસ્ત મસ્ત ચિત્ર દોરેલા છે. આમ જુઓ, કાંઈ ઘટે નહીં ભાઈ, ગજબ. ફેમિલી છે ને હવે ગેટ બરોબરનો મસ્તનો આવી ગયો છે મોટો, એને કે ઘર સભા. અને હવે ઘર સભાની અંદર શું છે એ જોવાનું છે પહેલાં આપણે. ઘર સભા એટલે કે ફેમિલી છે ને જે આપણી ઘરમાં હાલતી વસ્તુ, મતલબમાં એ રીતનું જ આપણે ઘર સભા કહી શકીએ. અને એ રીતનું જ છે. આમ જુઓ, આપણી ખુશીઓનું સરનામું ઘર સભા, આ રીતનું ચિત્ર છે. બે માણસ બેઠા હોય અને ચાલતી હોય ટીવી રીતનું બતાવે છે. અને આ બાજુ પણ છે. સ્ટોપ કરીને વાંચી લેજો, કેમ કે આમાં ભાઈ ઘણી વસ્તુ એવી છે કે જો વાંચવા રહીશું તો લોંગ થઈ જાય વ્લોગ. તો મિત્રો આ દ્રશ્ય જોઈને એવું લાગે કે ઓરિજિનલ છે અને મસ્તનું છે. આમ જુઓ, આ બાજુ છે હવે બાળ નગરી, અને બાળ નગરીમાં આપણે એન્ટર કરીને પછી જ મજા કંઈક છે. તો ફેમિલી જો ટ્રેન નીકળી ગઈ છે આપણી સફરમાં, ને એ જ સફરમાં આપણે બેસવાનું છે. અને સફરમાં જે રીતના બેસીને પછી આગળ આગળ ધીરે ધીરે હાલે એમ દ્રશ્ય દેખાય છે, રોડ દેખાય છે, હાઈવે દેખાય છે, કાર દેખાય છે, ટ્રેન પણ સાથે દેખાય, મંદિર પણ મસ્ત મજાનું બનાવેલું છે, ઘર પણ બનાવેલા છે. તો ભાર્ગવભાઈ એવું કહે છે કે બ્લેક છે ને એ આપણે સોરી લેવાની છે, ગમે એમ થાય. પછી આ જો ભાઈ હોસ્પિટલનું મસ્ત મજાનું દોરેલું છે, ગામડું મસ્ત મજાનું હોય છે એ રીતનું છે, ટ્રેનના ડબ્બા છે, રેલવે સ્ટેશન મસ્ત મજાનું બનાવેલું સમજો. અને ઉપર ઘણી વસ્તુ લખેલી છે પણ આપણને ખબર ન પડે એટલે છે ને આમાં જોઈ લેજો અને વાંચવાનું લેજો. જો ભાઈ ગજબ મંદિર બનાવેલું છે, તમે જોઈ રહ્યા છો, કાંઈ કાંઈ ઘટે નહીં. આમ છોકરાઓ માટે બાળનગરી બેસ્ટમાં બેસ્ટ છે. આમ જો અહીંયા પણ રેલવે સ્ટેશન છે ને અહીંયા ટ્રેનનો એન્ડ થઈ જાય છે. હવે આગળ જઈએ તો ફેમિલી છે ને મસ્ત મજાનું આમ જો દ્રશ્ય દેખાવેલું છે. આમ હોળી વચ્ચે હોય છે ને ફરતે ટ્રેન ચાલે ને પુલ બનાવેલો છે. બાજુ ખેતીનું દ્રશ્ય દેખાડ્યું છે, આપણા ખેડૂત માટે આ બેસ્ટમાં બેસ્ટ દેખાય રીતનું છે. આ જો ભાઈ મંદિર એટલે ભાઈ છે ને કાંઈ ઘટે નહીં. આમ આ બાળનગરી એટલે કંઈક વાત પૂછવામાં કે એવું મસ્ત દ્રશ્ય બનાવેલ છે. ખૂબ ખૂબ એટલે ખૂબ આનંદ આવે છે અહીંયા જોવાની, કંઈક મજા જ અલગ છે. આવું મેં હજી પહેલી વાર જ જોયું છે, આવું કોઈ દિવસ જોયું નથી, આપણે ફર્સ્ટ ટાઈમ જોવા આવ્યા છીએ. હજી horror house નથી આવ્યું, પણ આમ જો બંદર સાથે સેલ્ફી પાડવાનો મોકો આવી ગયો છે. અને અમારા નરેશભાઈને પણ પડાવવાનું છે અને ભાર્ગવભાઈને પડાવવાનું છે. અને સાથે ભગવાન શ્રી સ્વામિનારાયણ આ ગેટની અંદર પ્રસાર થવાનું છે ને પછી horror house આવશે. પણ અહીંયા વસ્તુ છે તમને પહેલાં બતાવી દો ને આ બેને
એમ ન હોય હાવ.
પાડી લીધા. હાલો આ બાજુ ભાઈ રિયલ ગાય જેવું બનાવેલ છે, આમ જો ફોટા પાડવા માટે બેસ્ટ. અને સાથે છે આપણી ગાડી. જા ભાઈ બને સ્ટેરિંગ ઉપાડી લીધું છે, સ્ટેરિંગ કાંઈ વધ્યું નથી. આ બાજુ ફેમિલી એને રિયલ બળદગાડા જેવું છે, જો બતાવી દઈએ પહેલાં તમને અંદર. જો મસ્તનું છે. આ બાજુ શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ, શ્રી કાનાની મૂર્તિ, તો જય શ્રી કૃષ્ણ ભગવાન કોમેન્ટમાં લખી નાખજો. મહુવા નીલકંઠ વર્ણી તમે વાંચી લેજો અને પોઝ કરીને પછી આગળનું જો ભાઈ દ્રશ્ય મસ્ત બનાવેલા છે. આ જો કાંઈ ઘટે નહીં ભાઈ, રિયલ માટી અને છે ને બધા એ રીતના ઝાડને એવું મોકલ છે, ખેતીનું હોય એ રીતનું. અને હવે આગળ બતાવું તમને.
વાંચી લેજો, કારણ કે હું વાંચવા રહીશ તો ઘણો બધો વ્લોગ લાંબો થઈ જશે.
અને હવે જઈએ ભાઈ આગળની સાઈડ. તો સ્વામિનારાયણનું મંદિર હોય એ રીતના બધા તીર્થધામો છે. આમ જુઓ કઈ કઈ જગ્યાએ છે એનું નામ પણ લખેલું છે, સાથે તીર્થધામ ક્યાંનું છે, ટેમ્પલ કઈ રીતનું છે, બધું એટલે બધું છે. તમે જોઈ લો એકવાર. વોટર શોમાં એન્ટ્રી કરવાની છે ભાઈ. વોટર શોની અંદર ભાઈ નાસ્તો પણ મળી રહે છે, એમ કે પોપકોર્ન. વોટર શોમાં પછી આમ જો અમારા ભાર્ગવભાઈ નરેશભાઈ તો બહુ ઉતાવળા થઈ ગયા છે. જો ભાઈ છે ને બેસવા માટે સુવિધા છે, પણ એ પછી રાત્રે બધો શો હોય ને ત્યારે કે તમને ખબર જ છે, આપણે કૌશિકભાઈનો વ્લોગ જોઈએ છે, એણે એમ કીધું હતું કે આમાં નાઇટમાં મતલબ રિવ્યુ બેસ્ટ આવે છે. તો આપણે રાત્રે રહીશું તો તમને ફાઇનલ બતાવશે કે રાત્રેનો શો કેવો આવે છે. આમાં લાઇટિંગ અલગ રીતની હોય છે ને એ રીતની. અને આપણે પૃથ્વીનો ગોળો છે એટલે જેમાં આપણે રહીએ છીએ મતલબમાં. હું કેવું ભાર્ગવભાઈ નરેશભાઈ,
મજા આવી ગઈ. વીસ રૂપિયા મોટા ભાઈ વસૂલ છે અહીંયા, તમે આવજો પાક્કું મોટા.
પાકું ને?
અને લાઈક કરવાનું નહીં ભૂલતા, ખાવાનું ભૂલી જાય એક ટાઈમ.
સરસ્વતી, ગંગા અને યમુના સરયુજી, મતલબમાં નદીનું નામ છે. હું મુક્ત છું મતલબ આનો અર્થ શું છે એટલે તમે સમજી રહ્યા છો કે આ તમે જો ગાયના મુખમાંથી ભાઈ પાણી આવે છે એટલે આને કહેવાય છે વોટર શોપ. અને આ તમે જોયો છો આ બાજુ પણ પાણી આવે છે અને વોટર શોપ એટલા માટે કહેવાય કે આમ જો બતક રિયલ છે, અહીં તમને બતાવો એક મિનિટ. અને આ પહાડ તમે જોઈ રહ્યા છો કઈ રીતના બેસ્ટ બનાવેલા છે. તો ફેમિલી આ બતક રિયલ છે, કોઈ ફેક નથી, તમે જોઈ રહ્યા છો. એ જંગલના રાજા સિંહ અહીંયા બેઠા છે અને આ બાજુ જો હરણ. હવે અંદર કંઈક છે એ પણ તમને બતાવી દઉં. ભાઈ મસ્ત મજાનું જો, મતલબ એક ઋષિ મુનિ હોય છે જે તપ કરતા હોય છે ને ઉપરથી પાણી પડે એ રીતનું બનાવેલું છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ એક કુટી છે, કુટીમાં શું છે પણ બતાવું તમને. જો ભાઈ કુટીમાં આ રીતનું છે બધું દોરે છે. પ્રાકૃતિક સૌંદર્ય મતલબ આપણે ઇન્ડિયાની હરિયાળી તમે કહી શકો. આમ જો ભાઈ હરિયાળી કઈ રીતની બેસ્ટ બનાવેલ છે, મસ્તની તમે જોઈ રહ્યા છો. અને આવી જશે ટાઈગર હાઉસ, મતલબ કે horror house છે એ તો મને ખબર નથી, અંદર જાય પછી ખબર પડે. અંદરનું પ્રાકૃતિક સૌંદર્ય કઈ રીતનું છે ને એ બતાવું તમને. જો હા જો
અહીંયા જોરદાર રીતે દર્શાવવામાં આવેલું છે. ભગવાનની પ્રતિમાઓ દૂર.
હા શું છે મિત્રો, તમે જોઈ રહ્યા હશો કે ઉપર એનું વસ્તુ લખેલું પણ છે, તો લખાણ સ્ટોપ કરીને વાંચી લેજો, કેમ કે લોંગ છે વિડીયો થઈ જશે એટલા માટે હું બતાવતો નથી, વાંચીને સંભળાવતો નથી. રક્ષા કરે છે, તમે જોઈ રહ્યા છો કે રાક્ષસથી એવું આપણે જોઈ શકીએ છીએ. હનુમાન દાદાનું દ્રશ્ય છે એમ જ કહી. ફેમિલી આ છે ને કહાની દ્રશ્ય આવેલી છે, તમે જોઈ રહ્યા છો. અને ઉપર એનું લખેલું પણ લખાણ છે બધું. આ બાજુ નીચે ભાઈ સાહેબ પૈસા વીસ રૂપિયામાં વસૂલ છે હો ભાઈ, ખાલી વીસ રૂપિયામાં જો.
ફાઇનલી ફેમિલી હવે છે ને ભૂતનું આપણે horror house જોવા જવાનું છે. છે હવે અંદર જઈને તમને બતાવે, પીવાનું તો થતું જ નથી, ગમે એમ થાય. જો ફેમિલી, પેલા આપણે આ ભૂત બાબાને મળતા આવી. આ લટકી ગયા છે ભાઈ, હવે શું થાય આનું? તો ફેમિલી હવે અંદર એન્ટ્રી કરવાનું છે. આમ જો તો આ કંઈક ઓછું થતું હતું પણ હવે થતું નથી. હવે હું છું એ કોને ખબર, બંધ થઈ ગયું લાગે. હવે શરૂ થાય, રજા હાલશે. આ ભાઈ તો રિયલ લાગે. આ શું થાય? હવે આવી ગયું છે બેસ્ટ horror house. શમશાન નીચે અગ્નિ થતી હોય એ રીતનું છે, લાઇટિંગ ગોઠવેલી શમશાનમાં હોય એ રીતનું છે. આમ જો કઈ રીતનું horror house છે, ગજબ છે હો ભાઈ. આગળની સાઈડ જોઈ, જો કે ભાઈ બીક નહોતી લાગી હોરર હાઉસમાં, પણ વીસ રૂપિયાની ટિકિટની વાત કરીને ભાઈ વસૂલ છે. આવું તો તમે છે ને પચાસ રૂપિયા શું કહેવાય, બસો પાંચસો રૂપિયા આપશો ને તો એટલી બધી ટિકિટમાં વસૂલ જ નહીં થાય. અને ભાઈ અહીંયા મોટો મેળો બનાવેલો છે એટલે કાંઈ એટલે કાંઈ ઘટે નહીં, એકવાર જરૂર આવજો. અને મેન વસ્તુ જે આપણે જોવાનું બાકી છે, જે એક મોટો શો, અને એ શો જોવા જવાનું છે, કઈ રીતનો શો છે ને હું છે એ ત્યાં જઈને જોવાનું છે. છે ને બુક શો પણ છે, જોવા શ્રદ્ધા સાહિત્ય સ્ટોર જોઈએ આપણે શું વસ્તુ મળે છે ત્યાં જઈને. સસ્તામાં સસ્તું આહાર અમારી વસ્તુ બધી મળી રહી છે. જોઈ રહ્યો છો કઈ રીતનું છે બધું. પાપડ પણ ખાવાના મળી રહે છે, સાથે બધું આમ બોર્ડ ને એ રીતનું સ્ટૂલ ને બધું મળી રહે છે. સ્વામિનારાયણની મસ્ત મસ્ત બધી મૂર્તિ છે, તમે જોઈ રહ્યા છો કઈ રીતની છે બધી. ફેમિલી આ મોટો શેડ એટલો મોટો બનાવેલો છે ને કે આની માટે જમીન ભાઈ કેટલી બધી લીધી છે. આમ જો કેટલા વીઘા છે મને પણ નથી ખબર. અને ભાઈ ગજબ એટલે ગજબ, કાંઈ ઘટે એમ નથી. તમે જોઈ રહ્યા છો ને આને અંદર કેટલી વસ્તુ જોવા લાયક હતી તમને બતાવી. વીસ રૂપિયા ટિકિટ તમે વસૂલ કરી લીધી છે, પણ હજી આગળની વસ્તુ જે મેન વસ્તુ બતાવવાની છે તમને એ બાકી છે, તો તે બતાવવાનું છે. તો લોગ મેન સુધી બધા બના રહીજો. તો ફેમિલી આની અંદર છે ને આખો શો બતાવવાનો છે, પણ હજી ઘડીક રહીને પછી જવાનું છે આપણે. પણ એ પહેલાં છે ને બહારનું તમે બતાવી દો. હાથી તો છોકરાઓને ફોટા પાડે છે, મસ્ત મજાના હાથી ગોઠવેલા છે. છોકરાઓ માટે બેસ્ટ જગ્યા છે, તેને જરૂર એકવાર લાવવાનું. હોરર હાઉસમાં ધ્યાન રાખવું. આગળ છે શરબત વિતરણ, પહેલાં ત્યાં જઈ અને પછી આગળ જઈ થોડીક લાઇનમાં તમને બધું બતાવી હું શું છે એમ. તો ફેમિલી તમે જોઈ રહ્યો છો પૂછપરછ ઓફિસ પણ અહીં બનાવેલી છે, સાથે પોલીસની સહાય કેન્દ્ર જોતું હોય તો પણ મળી રહી છે. તમે જોઈ રહ્યા છો સાથે બધું મેડિકલનું, બ્લડ પ્રેશર ને બધું, એટલે બધી અહીં સુવિધા છે. મતલબ તમે જોઈ રહ્યો છો ફેમિલી છે ને, જો બાળકો માટે છે ને નવનીતમ સત્સંગ ગેમો મળે છે, તો કઈ રીતની ગેમ છે જોઈ. ગુરુકુળ સાહિત્ય સ્ટોર, એટલે તમે જોઈ રહ્યા છો બધી દવાઓ બધી મળી રહી છે, પુસ્તક પણ મળી રહે છે, સાથે ફોટોગ્રાફી પણ મળી રહી છે ભગવાન સ્વામિનારાયણના. અને ભાઈ સસ્તામાં સસ્તું અને હારામાં હારી વસ્તુ મળે. આવી માર્કેટમાં વસ્તુ લઈ જઈને તો બહુ મોંઘી હોય છે. જો ભાઈ સ્વામિનારાયણની મૂર્તિ સસ્તામાં સસ્તી ને હારામાં હારી હો ભાઈ.
તો ફેમિલી બધું જોઈ લીધું છે અને હવે અંદરનો આ શેડ છે ને તમે જોઈ રહ્યા છો, અત્યારમાં કેટલી પબ્લિક ભાઈ ભરાઈ ગઈ છે, લાખો પબ્લિક હશે આ તો હું એમ કહું ને હજી રાત્રે વધારે પબ્લિક થાય. ધામ સાહિત્ય સ્ટોર, એટલે આમાં પણ વસ્તુ બધી મળી રહી છે. કઈ રીતની ચાલો જોઈ. ફાઇનલી ફેમિલી આપણે છે ને horror house જોઈ લીધું અંદર અને બધી અલગ અલગ વસ્તુથી બધી જોઈ લીધી, કઈ રીતનું ડેકોરેશન કઈ રીતનું બધું ગોઠવેલું હતું બધું જોઈ લીધું. અને હવે મેન વસ્તુ જોવા જવાનું છે એ છે મેળો. કઈ રીતનો મેળો છે ને હાલો તમને બતાવી. ફેમિલી અહીંયા છે ને પ્રસાદી મળી રહી છે, ભોજન, એટલે એની પણ કાંઈ ટેન્શન કાંઈ છે નહીં. તમારે અહીંયા આવશો તો તમે તાર જમ્યા વગર પણ જાશો નહીં ભૂખા પેટે. ચા પાણી નાસ્તા કરી લીધો નથી હજી, ખાલી ચા પીધી છે. અને હવે આપણે જવાનું છે મેળો. સસ્તામાં સસ્તો ને હારા મારી વસ્તુ આ લઈ લેવાની છે બધી. હે ને અત્યારમાં જો ઘડિયાળ લેવી છે, ઘડિયાળ લેવા મળે છે એવું લાગે છે. તો ભાઈ માર્કેટ એક નંબર છે ભાઈ, કઈ ઘટે નહીં,
અહીંયા બધું મળે છે, ખામણા, લુગરા, કપરા, વાસણ
બધું પ્લાસ્ટિકમાં મળી રહે. એટલે આપણે કઈ વસ્તુ એવી લેવાની નથી, એટલે આપણે અંદર જોતા નથી. ફેમિલી ભાઈ મેળામાં બધું મળી રહે છે. જો મોજા સાથે છે ને ધાબળા, ગુજરાતીમાં આપણે ધાબળા કહીએ, બાકી આને તો સિટીમાં તો બધાને શું કહેવાય બાબુ, બ્લેન્કેટ કહેવાય છે, બ્લેન્કેટ કહેવાય છે. બ્લેન્કેટ લઈ લે બધા. આમ જો બધું એટલે બધું ભાઈ ફૂલ મેળો છે. એની કુર્તી મળી રહી છે, તમે જોઈ રહ્યા છો. આ બધું જો લેડીઝ માટે, પછી આ બધું છે અગરબત્તીને એવું રીતનું મળી રહી છે. છોકરાઓ માટે રમકડા પણ મળી રહ્યા છે, બેસ્ટમાં બેસ્ટ ફૂલ રમકડા નાના મોટા બધા મળી રહે. સુંદડી દુપટ્ટા બધું મળી રહે. જો જો સસ્તું આજ લાગ્યું, ખાલી સો રૂપિયામાં ગમે એ વસ્તુ લ્યો તમ તારે. હા મિત્રો જો જેકેટ ને એવું બધું મળી રહે, સેલ સેલ દોઢસો રૂપિયાના અને ખાલી પચાસ રૂપિયાની છે ને આમ ચશ્મા મળી રહે છે ને સો રૂપિયાની ઘડિયાળ મળી રહી છે. તો આ બધા લેવા તૈયાર થઈ ગયા છે. સસ્તું બાળીને મારા બધા ગાંડા થઈ ગયા છે બધા, તમે જોઈ રહ્યા છો. આ બધું ટી શર્ટ ને એના ભાવ ભાઈ છે ને ખાલી સો રૂપિયા અને દોઢસો રૂપિયા છે. તમને બતાવું ફેમિલી, ગમે ટી શર્ટ લો ખાલી દોઢસો રૂપિયા. કેમ મિત્ર દોઢસો રૂપિયા ગમે એ લો, પેન્ટ લો કે ટી શર્ટ લો, ગમે નાઇટમાં બધું ભાઈ દોઢસો રૂપિયામાં સસ્તામાં સસ્તું હારામાં હારું.
મિત્રો તમને ઘણી બધી વસ્તુ મળી જશે, તમે જોઈ શકો છો અહીંયા નકર જીજી છે ને એવું બધું છે. તમને
ખાલી પચાસ રૂપિયા, પચાસ રૂપિયા ખાલી છોકરીઓ માટે, આપણી માટે કાંઈ નથી આમાં. જોઈ લો ભાઈ ખાલી બસો રૂપિયાનો સેલ, દોઢસો રૂપિયાની સેલ, મોજડી ચપ્પલ બધું એટલે ખાલી બસો રૂપિયા મળી રહે. તમે જો તો ખરા. ખરીદી કરવા ગયા છે એવું લાગે છે, પણ કાંઈ લે નહીં, ખાલી જોઈને વી આવશે. મને ખબર હશે ને કાંઈ લેવું નથી, પણ તોય જોવા જશે. અને આ બધું ભાઈ મેળો ખૂટે એમ નથી, બહુ મોટો મેળો છે. આમ જો સસ્તામાં સસ્તું ઘડિયાળ, આમ જો આઈફોનના મોડેલ પણ મળી રહે સાથે. આમ જો ભાઈ પતંગ ઘડિયાળ બેસ્ટમાં બેસ્ટ, સારામાં સારી, કાંઈ ઘટે નહીં. આમ જો ખાલી એકસો વીસ રૂપિયામાં સાડી, એકસો વીસ રૂપિયામાં સાડી. જો જો ભાઈ, ખાલી દોઢસો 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 ચપ્પલ ઉપર આવી ગયા છે ને. આ બાજુ જો ફેમિલી, આ છે ને બે હજાર ટેન્ક છે. જે લોકો મુસાફરી દૂરથી કરવા અહીંયા આવે છે ને, જે જોવા આવે છે Pran pratishtha, એ લોકો માટે રહેવા માટે ટેન્ક છે ને બે હજાર ટેન્ક છે. કેટલા મિત્રો બધા રોડે નીકળી ગયા છે, કેમ કે અહીંયા પણ મેળો ભરેલો છે યાર. જેમ બગદાણામાં તિથિમાં ફૂલ મેળો ભરેલો હોય છે ને, એ રીતનો અહીંયા ફૂલ મેળો ભરેલો છે. કઈ રીતનું બધું મળે છે તમને બતાવી, સસ્તામાં સસ્તું ને હારા મારી વસ્તુ ભાઈ. ભાર્ગવભાઈ છે ને આપણે આ ચશ્મા લીધા છે. મને ખબર નહીં આ કેવા ચશ્મા લાગે, કોમેન્ટ કરી નાખજો કેવા લાગે. મને ખબર છે ઘણા લોકો તો એમ જ કે ખરાબ લાગે. આમ આ બધા અમારા સબસ્ક્રાઈબર નથી.
પણ હું કહું છું એટલે હારા જ લાગશે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
ઉત્તરાયણ આવી ગઈ છે, જેમ કે ઉત્તરાયણ આવી ગઈ તો આપણે શું કરવાનું છે તમને બધાને ખબર જ છે. પતંગ તો ચકાવવાની છે, પણ સ્વામિનારાયણની પતંગ પણ ચકી ગઈ છે. જો અને જો આ બે નખરાશ કરતા ગમે તારે. આ બાજુ જો ગાડીનું પાર્કિંગ પણ છે મોટું છે બા. તો ફેમિલી તમે જરા છે આ સત્સંગ વર્લ્ડ ટ્રીપનો આપણે કહી શકીએ, લોકોને સાંભળવા મળે છે કે કઈ રીતનો ભાઈ આ Pran pratishtha છે ને શું છે આનું મહત્વ મતલબમાં. એ માટે જો તમે કેટલી પબ્લિક બેઠી છે ને હજી પાછળ પણ હા જગ્યા બહુ છે આજે બધી. તમે જો ફેમિલી ફૂલ થાકી ગયા છે ને હવે નાસ્તો કરવાનો થાય છે, બીજું કાંઈ નહીં. જો ફૂડ કોર્ટમાં પાછા આવી ગયા છે, કેમ કે જમવાનું છે અમારે. તો વિચારે છે હું જમવાનું છે, પણ આમ જો ભાઈ સસ્તું બધું મળે અહીંયા. જો છોકરીને તો શું ગમે તમને ખબર છે, પાણી પૂરી એની સિવાય બીજો મેળ આવે નહીં. જોઈ લો જોઈ લો કેમ ડીશ લઈ લઈને ભાગે. જો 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 પાણી પૂરી પાવ લઈને આવ્યો આમ જો મારા બેટા ખાલી કરવા માંડ્યા. આમ જો મંડાય પડ્યા, પણ અમારે ગુસ્સામાં જો જો ઓનલી ફોર ખાલી સૂપ પીવા ભાઈને, કેમ કે બીજું કાંઈ ગળું બળું કે બટાટાવાળું એવું કાંઈ ખવાય નહીં, એટલા માટે ખાલી સૂપ પીવે છે.